આવે છે. મૂળ છે નહીં, વેશ લીધો છે. અને અત્યારે જગતમાં લગભગ આવા વેશવાળા ફરે છે, એટલે ચેતવું રામાયણ સાંભળીને સીધું ઉતરી ન જવું. ઘણા પ્રસંગો એવા બને છે, આપણે જોઈએ છીએ. પછી ખોટી કંઠીઓ તોડવી એના કરતા ઉતાવળ ન કરવી યાર, ધીરજ રાખવી. પછી તમને ખબર પડે કે બાપુ તો આમ છે અને તમે તોડી નાખો કંઠી, એના કરતા બહુ નિરાશ રાખવી. કેમ કે અત્યારે સાચા સાધુ કરતા ડુપ્લિકેટ સાધુઓ બહુ ફરે છે સમાજમાં, કળયુગ ચાલે છે. એનો અર્થ અનાદર કરવો એમ નહીં, બધાને આદર આપવો. હરિહરનો ટાઈમ હોય તો ગમે એ માણસ હોય, ભલે રૂપનો વેશનો સાધુ હોય તો એને હરિહર કરાવવું બધું, પણ પછી ઊંડું ન ઉતરવું. ના પાડી સીતાજીને તમે લક્ષ્મણ રેખા ઓળંગતા નહીં. સાધુનું રૂપ લઈ રાવણ આવે, ભિક્ષાન દેહી કહ્યું. અંદર તો આવી નતો, તો એને ખબર હતી જો અંદર પગ મૂકું તો હું અહીંયા ને અહીંયા બળીને ભસ્મ થઈ જાઉં. સીતાજીને કહ્યું ભિક્ષા આપો, બોલે હું બહાર નહીં આવું. અને પછી રાવણ કહે છે કે બહાર ન આવો તો હું તમને શ્રાપ આપું, તમારું આમ થઈ જાય, તમારું આવું જે કે એનાથી બીતા નહીં કોઈ દિવસ. જે તમારા ઘરે આવીને તમને એમ કે આમ નહીં કરો તમારું આમ થઈ જશે, એનાથી ડરતા નહીં સાહેબ. સાચો માણસ કોઈ દી કોઈનું અહિત થાય એવું બોલે જ નહીં. એ કોઈ દિવસ તમારું ખરાબ થાય એવું એના મનમાં ન આવે છે. ઘણા લોકો નથી માગવા વાળા આવતા, તમે નહીં આપો તો આમ થઈ જાય છે તમારું આમ, અમારું ભલે કે ભાઈ પૂરું થઈ જાય, તું જા. બીવું નહીં, ડરવું નહીં, ખોટું કોઈ નથી. સત્યના માર્ગ ઉપર રહેવું. રામકથા મને તમને નિર્ભય બનાવવાનું કામ કરે છે. કોઈનું ખોટું કરતા બીજો, એમાં બીક રાખજો. કોઈનું અહિત કરવામાં બીક રાખજો, કોઈનું ઘર તોડાવવામાં બીક રાખજો, બાકી ખોટું ડરવાનું નહીં થાય. રામકથા એ નિર્ભય આપે છે, અભય આપે છે. અને સીતાજીને કહ્યું કે તમે બહાર નહીં આવો તો હું શ્રાપ આપી દઈશ ને આમ કરીશ. પરિણામે સીતાજી એ લક્ષ્મણ રેખા ઓળંગીને બહાર ગયા. મૂળ રૂપમાં રાવણ પ્રગટ થયો, સીતાજીને પકડીને પોતાના વિમાનમાં બેસાડી આકાશ માર્ગે ઉડ્યો સાહેબ, અને સીતાજીનું અપહરણ થયું. આ ઘટના મને તમને શિખામણ આપે છે કે જેટલા જેટલા સમાજમાં લક્ષ્મણ રેખા ઓળંગી ગયા ને એ બધાની આ જ દશા થઈ. માટે લક્ષ્મણ રેખા કોઈ દિવસ ઓળંગવી નહીં. હા, મર્યાદાની રેખા હોય અને તમે ઓળંગી જાઓ એટલે તમારું અપહરણ જ થાય. કોઈ ને કોઈ રાવણ આવીને તમને ઉપાડી જાય સાહેબ. હા, માટે મર્યાદાની રેખા કોઈ દિવસ ઓળંગવી નહીં.
સીતાજીનું અપહરણ થયું. સીતાજી પછી તો બહુ દુઃખ થયું. ભગવાનને પુકારે છે, હે રામ પ્રભુ બચાવો. પણ પછી કોણ બચાવે? આ મર્યાદાની રેખા જેટલા જેટલા ઓળંગી ગયા ને એ પછી રાડ્યું જ નાખે છે કે અમને બચાવો બચાવો, પણ કોઈ બચાવે એવું હોતું નથી અને કોઈ તૈયાર ન થયું. ત્યારે એક પક્ષીને આ વાત સંભળાણી સીતાજીની. અને મર્દ માણા હોય એને ખબર પડે કે કોઈ બેન દીકરીની આબરૂનો સવાલ છે, ગાયનો સવાલ છે, નાના માણસને કોઈ હેરાન કરે છે, એટલે મર્દાનગી વાળો માણસ બેહી ન શકે સાહેબ. કોઈ ઊભું ન થયું, કોઈ તૈયાર ન થયું રાવણ સામે લડવા માટે. ત્યારે એક પક્ષી તૈયાર થયું રામાયણમાં અને એનું નામ છે ગીધરાજ. હે રઘુવીર, હે પ્રભુ, મારો બહુ મોટો અપરાધ થયો, મને બચાવો. સીતાજી રાડું પાડે છે. એમાં ગીધરાજ સુની આરત બાની, રઘુકુલ તિલક નારી પહેચાની. અને ગીધરાજે એ જોયું સાહેબ, હા, જટાયુએ જોયું અને જોયું તો રાવણ કોઈ સ્ત્રીનું અપહરણ કરીને લઈ જતો જોયો. અને સાહેબ એ જટાયુ તૈયાર થયો રાવણ હારે યુદ્ધ કરવા માટે. ખબરદાર, અમે બેઠા હોય ને તારી આ તાકાત, તું કોઈની સ્ત્રીનું અપહરણ કર. નતર એને ખબર હતી કે આપણે રાવણને પૂગી શકીએ એમ નથી સાહેબ. રાવણ પાસે આપણો વિજય નહીં થાય, પણ છતાંય ધર્મના કામ માટે ન પહોંચી શકીએ તોય આપણાથી જેટલી બને એટલી મહેનત. ગીધરાજને થયું કે હું રામ માટે જીવી ન શકું તો કાંઈ નહીં, પણ મરી તો શકું ને. અને આમ પણ જે મર્દાનગી છે, અમીરાજ છે, ખમીરાજ છે, દાતારી છે, આ અમુક ગુણ એવા છે આપણે ત્યાં જે કોઈ દી છુપાય નહીં. કવિ ગંગનો એક છંદ છે સાહેબ. તારો કી તેજ મેં ચંદ્ર छिपे नहीं, સૂર્ય छिपे नहीं, બાદલ છાયો. હે તારો કી તેજ મેં ચંદ્ર छिपे नहीं, સૂર્ય छिपे नहीं, બાદલ છાયો. ચંચલ નારી કે નૈન छिपे नहीं, પ્રીત छिपे नहीं, પીઠ દિખાયો. રણ પડે રજપૂત छिपे नहीं, દાતા છુપે ઘર માગણ આયો. કવિ રંગ કહે સુનો સાયક વર, કર્મ छिપે નહીં ભભૂત લગાયો, કર્મ છુપે નહીં ભભૂત લગાયો, કર્મ છુપે નહીં ભભૂત લગાયો. અમુક વસ્તુ છુપાય નહીં આપણે ત્યાં. તારા અને ચંદ્રના તેજમાં, તારાઓના તેજમાં ચંદ્ર છુપાઈ ન જાય. વાદળના ગમે એવા વાદળો ઘટાટોપ છાયા હોય પણ સૂર્યના પ્રકાશને બંધ ન કરી શકે. સૂર્ય છીપે નહીં બાદલ છાયો. હા, રણ પડે રજપૂત છીપે નહીં. સાચો વ્યક્તિ જ્યારે કોઈને જરૂર પડે ત્યારે એ છુપો ન રહે કે એને પકડી રાખો તો એ બહાર નીકળે. મર્દ માણસ છે એ જ્યારે ધીંગાણાના ઢોલ વાગે પછી બેહી ન શકે. ધર્મ માટે એને સુરવીર વ્યક્તિ એમાં પેલો આગળ ચાલે. દાતાર વ્યક્તિ જ્યારે ઘરે માગણ આવે ત્યારે ઈ દબાઈ ન રહી શકે, ઈ પણ આપી દે સાહેબ. હા, અને બહુ મોટી વાત કવિ ગંગ કહે, સુનો શાહ અકબર, કર્મ છુપે નહીં ભભૂત લગાયો. ગમે એટલી ભભૂતિ લગાવો પણ કઈ તમારા કર્મ કોઈનાથી છુપે નહીં. કર્મ તો તમારે દેખાય જ. અને રાવણ સાથે યુદ્ધ કર્યું. રાવણને એક પોતાની પાંખ મારીને વિમાનમાંથી નીચે પાડ્યો, મૂર્છિત થયો, શુદ્ધિમાં આવીને વળી પાછો ગિધરાજ સાથે યુદ્ધ કરે છે. અને પછી એમ થયું કે હવે હું હારી જઈશ, અને પોતાની ચંદ્રહાસ નામની તલવાર કાઢી અને ગિધરાજ જટાયુની બે પાંખો કાપી નાખી. ગિધરાજ પડ્યો નીચે અને સીતાજીનું અપહરણ કરી અને રાવણ લઈ ગયો. સીતાજી પોતાના કંગણ, પોતાની જે વસ્તુઓ હતી એ બધું નીચે ફેંકતા જાય છે કે એની પાછળ પાછળ પ્રભુ મારા સુધી કદાચ આવે તો. રામ લક્ષ્મણ આવ્યા, સીતાજીને જોયા નહીં, પ્રભુ રડવા માંડ્યા. લક્ષ્મણને કહ્યું કે મેં તને ના પાડી હતી, તું સીતાજીને એકલા ન મૂકતો. બોલે પણ પરિસ્થિતિ જ એવી સર્જાણી. ભગવાન રડે છે, ઝાડવાઓને પૂછે, હરણાઓને પૂછે, ઝરણાઓને પૂછે, સીતા જોઈ, સીતાજીને જોયા. લલિત નરલીલા ભગવાન કરે છે. જે લીલા જોઈ અને સતીના મનમાં સંદેહ થયો હતો એ લીલા ભગવાન કરી રહ્યા છે. રડે છે ભગવાન, રડતા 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 ભગવાન આગળ વધે છે અને આગળ જતા જતા રસ્તામાં એક હાડકાનો પથ્થર પર્વત દેખાય છે ભગવાનને. ઋષિમુનિઓ મળે છે, ભગવાનને કહે છે તમે ધીરજ ધરો, અમારા ઉપર પણ કેટલું કષ્ટ છે. બોલે આ પર્વત શેનો છે? તો કહે પર્વત ઋષિમુનિના હાડકાનો પર્વત છે. એક રાક્ષસ છે જે ખૂબ પરેશાન કરે છે, ઋષિમુનિઓના હાડકા ભેગા કરી કરી અને આ પર્વત બનાવ્યો છે. અને ભગવાન પોતાનું દુઃખ ભૂલી ગયા અને ઋષિમુનિઓના સુખ માટે ભગવાને કહ્યું કે તો હું એ રાક્ષસનો વધ કરીશ. અને અહીંયા કબંધ રાક્ષસનો ભગવાન વધ કરે છે, જે દુર્વાસાના શ્રાપથી રાક્ષસ બન્યો હતો. એ કબંધને ભગવાન નિર્વાણ આપે. ત્યાંથી ભગવાનની યાત્રા આગળ વધે છે. ગિજરાજ જટાયુ ભગવાનને મળે છે, જેને ભગવાન માટે પાંખો કપાણી અને એને કહ્યું કે રાવણ અપહરણ કરીને સીતાજીનું લઈ ગયો છે, હું બહુ લડ્યો પણ છેલ્લે મારી પાંખો કપાઈ ગઈ એટલે હું નીચે પડ્યો પ્રભુ. અને ત્યારે ભગવાન કહે છે કે તું પ્રાણ ટકાવી રાખ, હું તને નવી પાંખ આપું.
નવી પાંખ આપું. અને ત્યારે ગીધરાજે કહ્યું કે હવે તમારા દર્શન થયા પછી જીવીને શું કામ છે? હવે તો મારે મૃત્યુ સુધી જવું છે, તમારા સુધી જ મારે આવવું હતું. અને પ્રભુએ એને ઉત્તમ ગતિ આપી. ભગવાનના ખોળામાં એ ગીધરાજ જટાયુએ પ્રાણ છોડ્યા અને ભગવાને એનો અંતિમ સંસ્કાર કર્યો. દશરથ રાજા કરતાંય મોટું માતમ આ ગીધરાજનું થઈ ગયું સાહેબ. કેમ કે દશરથના અગ્નિ સંસ્કાર ભગવાન નહોતા કરી શક્યા, પણ ગીધરાજના અગ્નિ સંસ્કાર કર્યા, એને પોતાના ખોળામાં રાખીને પ્રાણ છોડ્યો. ભગવાનના ધામમાં ગયો. ત્યાંથી ભગવાનની યાત્રા આગળ વધે, અરણ્યકાંડ પૂર્ણ થાય અને કિષ્કિંધામાં શબરી પાસે જાય. પણ એમાં થોડીક વાર લાગશે, કેમ કે રસ્તો લાંબો છે. એટલે બપોરે 3:15 ભગવાન શબરી પાસે પહોંચશે. કેટલો રસ્તો હજી કાપવાનો બાકી છે. એટલે 3:15 વાગે વળી પાછી આપણે ભગવત ચર્ચા કરશું. બધા જ છેલ્લો દિવસ છે, કાલે સાંજે કોઈ આવવાનું કહેશે નહીં. કાલે 3 વાગે તમે આવી જજો એવું કોઈ નહીં કહે. કાલે 12 વાગે આપણી કથા બપોરે પૂર્ણ થશે. માટે આજ સાંજે બધા જ પાછા અને સુંદરકાંડની કથા સાંજની કથામાં આપણે એનું પણ આપણે રસસ્વાદન કરવું છે. અદ્ભુત કથાઓ છે. તો 3:15 વાગે બધા આવજો. અત્યારે કથાને વિરામ. એ પહેલા 1-2 મિનિટ, એ પહેલા આપણે અરણ્યકાંડને વિરામ આપીએ. અરણ્યકાંડનો છેલ્લો દુહો. દીપ શિખા સમ જુબતિ તન મન જનિ હોસી પતંગ, ભજહિ રામ તજ કામ મદ કરહિ સદા સતસંગ. ઇતિ શ્રી રામચરિતમાનસે સકલ કલિ કલુષ વિધ્વંસને વિમલ વૈરાગ્ય સંપાદનો નામ તૃતીય સોપાન અરણ્યકાંડ સમાપ્ત. શ્રી સીતારામચંદ્રાર્પણમસ્તુ. તો હરે રામ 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 સીતારામ રામ રામ હરે રામ.
રામ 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 સીતારામ.